ગાંધી વિચારક, દેશના પૂર્વ પ્રધાનમંત્રી તેમજ ગુજરાત વિદ્યાપીઠના પૂર્વ કુલપતિ મોરારજીભાઈ દેસાઈની એકસો ઓગણત્રીસમી જન્મજયંતિ પ્રસંગે ગુજરાત વિદ્યાપીઠમાં કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે ગુજરાત વિદ્યાપીઠના સભાગૃહનું નામકરણ મોરારજીભાઈ દેસાઈ મંડપમ કરવામાં આવ્યું હતું અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ બનેલા નવા અભ્યાસક્રમની પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત વિદ્યાપીઠ ઇન્ટરનેટ રેડિયોનો પણ પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત વિદ્યાપીઠ નવનિયુક્ત કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલ, ટ્રસ્ટી, અધ્યાપકો, બિન શૈક્ષણિક સેવકો તથા વિદ્યાર્થીઓ અને ગુજરાત વિદ્યાપીઠ પરિસરના સભ્યો આ કાર્યક્રમમાં જોડાયા હતા.
इस अवसर पर हमने स्वच्छता अभियान का भी कार्यक्रम किया और सब ने मिलकर के संकल्प लिया है कि पूज्य बापू और स्वर्गीय मोरारजी देसाई की भावनाओं के अनुरूप गुजरात विद्यापीठ का विकास किया जाए, जिससे उनके प्रति ये सच्ची श्रद्धांजलि हो सके।
સ્પંદન ગાંધી વિચાર કે એ ઓપરેશનલમાં થશે. એને આજે આજે લોન્ચિંગ કરવામાં આવ્યું, જેથી કરીને માત્ર કમ્યુનિટી રેડિયોમાં એ રેડિયો ફ્રિકવન્સી અનુસાર પાંચ કિલોમીટર કે એટલી મર્યાદા હોય છે, પરંતુ પૂરા વિશ્વમાં ગાંધી વિચારને અમારા વિદ્યાર્થીઓ દ્વારા, ઇવન ગાંધીવાદી વ્યક્તિઓ, સંસ્થાઓ, અન્ય જે બાબતો છે એ સમગ્ર વિશ્વમાં પહોંચે એ માટે વૈષ્ણવજન રેડિયો ચેનલનું આજે વિમોચન કરવામાં આવ્યું.